Hey guys, good morning, welcome back to YouTube channel. કેમ છો? આયો બધા મજામાં હશો, મસ્ત ને હેલ્ધી હશો.
ગુડ મોર્નિંગ.
તે અત્યારે છે ડાકોરમાં બીજો દિવસ અને અમે લોકો થઈ ગયા છીએ રેડી. સાડા છ વાગ્યા અત્યારે અને પાછા દર્શન કરવા જાય છીએ ડાકોરના ઠાકોરના.
આરતીના.
ને અત્યારે આરતી છે હવે કા
હમ પોણા સાત વાગે છે. હવે હાલીને જાય કે રિક્ષામાં જાય, પહોંચી જાય તો સારું.
આ ફઈ આવે છે અને કૃષ્ણ ગઈ છે ચાવી દેવા. મોડું થઈ ગયું, થોડુંક લેટ થઈ ગયું છે. તો આ આજનો લુક છે. તો જોઈએ હવે આગળ મળીએ તમને વિડીયોમાં, તાકી કન્ટિન્યુ જોતા રહેજો. તો પહોંચી ગયા છે અમે પાછા મંગળા આરતી લેવા અત્યારે. હા, ભગવાન ભાવના ભૂખા હોય, પ્રસાદીના ભૂખા ન હોય. હાલો ફઈ, દર્શન કરવા મંગળા આરતીના.
હા, મંગલા દર્શન કરવા જાય છે જો છે ભગવાનને.
હાલો તો મળીએ પછી દર્શન કરીને.
હા.
આરતીનો વીડિયો ગાઈસ જોઈ લેજો બધા. આરતી થાય અત્યારે, મંગલા આરતી સવારની. ડાકોરનો ઠાકોર રાજા રણછોડ રાય. તો અમે લોકો પહોંચી ગયા દર્શન કરીને.
હા, દર્શન કરી આવ્યા.
હવે
હવે ગોટા ખાવા છે.
ગોટા લઈ આવ્યા, દહીં અને ગોટા.
પપ્પા ગોટા લઈ આવ્યા.
વરસાદ આવતો તો એવો ને ભીંજાઈ ગયા આખા.
વરસાદ આવ્યો તો ભીજાઈ ગયા. હવે દહીંને ગોટા ખાવા છે.
હાલો દહીં ને ગોટા ખાવા.
બીજી વાર.
હા હા,
કાલે તો ખાઈ લીધા હતા.
કાલ પણ ફઈએ નતા ખાધા ને, તો ફઈ કે મારે ખાવા કેવા હોય, બરાબર ને? સાચું ને ફઈ?
દહીં
ચાખવા તા ખરે ને, મતલબ કે ખાવા તા ખરે ને કેવા હોય.
થોડું.
તો નાસ્તો કરી લઈને પછી વિચારી કે કઈ બાજુ ઉપડવાનું છે આજે. જોઈએ હવે આગળ ક્યાં જઈએ, ત્યારે વીડિયો કન્ટિન્યુ રહેજો. ગોટા દહીં.
દહીંના ગોટા.
ક્યાં મુસ્કરા રહી હો લડકી?
ગોટા ખાઈ રહી હું.
ગોટા ગોટા ખાઈ રહી હું. હાલો તો ગોટા ખાઈ લઈ પછી મળીએ.
તો ફાઇનલી પાવાગઢ પહોંચી ગયા છે અમે. આગળ જાય છે અમારા લોકો અને અમે છીએ, હું છું પાછળ વિડીયો ઉતારતી એટલે. ગાઈસ, શું લોકેશન છે જોવો, જોરદાર. હાય ગાઈસ, પાવાગઢ પહોંચી ગયા છે. અહીંયા છે વરસાદ છાટી છાટી અને હવે અત્યારે અમે ઉપર ચડીએ છીએ અને અહીં સામે કિલ્લો છે. અહીં આમ ફરતા દેખાય, હા, આવી ગયો સામે કિલ્લો છે. તો જાય છે હવે ઉપર.
ટાઈમ વધે તો જોવા જવાય.
કયો કિલ્લો?
ચાંપાની
ચાપાની. ચાલો, તો મેં ટોપી પહેરી લીધી છે અને એ ઇધર ઇધર ઇધર.
લાવ લેતી આવું શીશો.
સારું, તમને ઉપર મળીએ ડુંગર ઉપર. આમ કેટલું મસ્ત આવે આમ જો ફોટો.
હા તો લો, અમે બે નીચે ઉભા રહી.
ફોટો નથી લેતી, વિડીયો છે.
હમણાં તો વિડીયો લેવા ના પાડે. હાલ ને ફોટો ઉતાર.
તમે જો પહોંચી ગયા છીએ ઉપર અડધે સુધી.
અડધે અડધે ન પહોંચાય ભાઈ, પાય નો સ્ટાર્ટિંગ થયું છે.
આ વોટેવર જ્યાં પહોંચ્યા હોય પણ કેમ શું કહે છે આનું વેધર ગાઈસ અને વ્યૂ
બહુ જ મસ્ત છે, વ્યૂ પણ બહુ મસ્ત આવે છે.
બહુ જ સારો.
હમ.
સારું, તો ચાલો અમે હાલતા જઈએ આગળ. ઉપર તો બધું બ્લેક જ તે આવશે હો. જોરદાર ફોગ. ફોગ ન કહેવાય બટ વાદળ જ કહેવાય આને, નહીં? ઉપર તો કઈ બતાવે છે એવું હોય જ નહીં, દેખાતું જ નથી પણ. હમ ગાઈસ જો પાવાગઢમાં વરસાદ કેટલો ફૂલ. જો કોકને એમ લાગશે કેમેરો ઝાંખો થઈ ગયો, પણ કેમેરો ઝાંખો નથી થયો, આટલો વરસાદ છે, કઈ આગળ દેખાતું જ નથી. અને ઉપર પાછા વાદળ અડી ગયા, ઉપર ફૂલ વરસાદ છે અને અમે છત્રી લઈને ઊભા છીએ અત્યારે.
આવો વરસાદ છે ગાઈસ, ચડવાની એટલી મજા આવે છે ને, પણ વરસાદે કામ બગાડ નાખ્યું છે. એટલે શું કેવું છે તમારે?
હવે તો થોડુંક જ રહ્યું છે, પણ ફૂલ વરસાદ આવ્યો, હવે એની રાહ જોઈ, બંધ થઈ તો જાય.
લાગતું નથી કે બંધ થશે એવું, પણ રાહ જોઈ.
હા.
કૃષ્ણ આગળ વહી ગઈ છે, ફઈ અહીં જાય, અહીંયા જ છે પાછળ બધા ઊભા ને ત્યાં જ્યાં ઊભા અહીંયા બધા. અને કૃષ્ણ થોડીક આગળ વહી ગઈ, એ ઊભી જ છે. અને હવે અમે થોડીક વારમાં નીકળશું. તો ઉપર હાવ ચડી જાય ને, મતલબ કે બાકી થોડુંક બી. કાકડો કાકડો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
વાદળ આમે વાદળ ઉપર છે કે વાદળ અમારી ઉપર છે સમજાતું? હા, કઈ દેખાતું જ નથી.
કઈ કર દે. ચશ્મામાંથી કઈ નથી દેખાતું.
આ ફોન નથી દેખાતું?
ચશ્મામાંથી કઈ નથી દેખાતું.
रुको, मैं आ रही हूँ। गाइस, कैसा लगा आपको एक्सपीरियंस? जल्दी बताइए मुझे।
वंडरफुल, बहुत अच्छा लगा, बहुत अच्छा, बहुत मजा आया।
और कुछ कहना चाहोगे? और कुछ कहना चाहोगे आप अपनी पब्लिक को, ऑडियंस को?
હા, જેને આવવું હોય એને વરસાદમાં જ આવવું, મજા આવે.
तो आप क्या कहना चाहते हो पब्लिक को?
पब्लिक को यही कहना है कि लाइफ में एक बार यहाँ जरूर आना चाहिए, इतनी अमेजिंग जगह है।
क्यों? हाँ,
और बारिश में यहाँ
और बारिश में आना ही चाहिए।
बेस्ट एक्सपीरियंस मिलेगा।
और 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 कुछ बताइए ना।
और कुछ जिन लोगों को चश्मा है वो अपने पॉकेट में एक
कुछ हम्म एक्स्ट्रा चश्मा लेके,
सूखा हुआ कपड़ा लेके चलो, वरना अंदर मंदिर में दर्शन नहीं कर पाएंगे।
क्योंकि बादल आपके अपने आप
इतने भी अंधे नहीं होते कि बाजू में वही तो ना देखे।
नहीं नहीं नहीं,
ज्यादा ज्यादा नंबर होता है ना उनको नहीं दिख पाता है, नहीं दिखता है। और अब अभी ऊपर लाइट चली गई थी तो क्या दिक्कत है,
और ये बादल ऐसा है कि आपके हाथ में, आंख में, आंख के पापन में, सब जगह।
आप ऐसे देख सकते हो, दिखेंगे।
हाँ देखो, अभी एग्जाम्पल देना है तो इसके बाल में देख लो, इसके बाल में भी बादल है। તો અમે લોકો હવે જઈશ, ઉતરી છીએ નીચે. અડધું અડધું જ બાકી.
हाँ કોણ બાજુ થઈ ગયું
સારું. ऐसा ऐसा मेरी खूब दिख रही हूँ, દેખાઈ દેખાય છે કે?
दिख रही
હા, ઓકે ઓકે, દેખાવ જ છું.
દેખ તાર કેટલા નંબર છે? મારે પોણા ત્રણ પોણા ત્રણ
ओ my God, इसीलिए तो हम तुझको चश्मिश कहते हैं।
મને ક્યાંથી દેખાય?
गजब बेइज्जती है।
ये दोनों चश्मिश। સારું, હવે મળી.
ઈઝી જ છે ચડવું,
હા,
આરામથી ચડાઈ જાય.
થાકી ન જાય આપણે.
હમ મારા જેવું કોઈ, હા, વરસાદના કારણે રોપવે બંધ હતું.
રોપવે જ બંધ હતું આજે, રોપવે બંધ હતું. હા,
બીજું એ કે મારા જેવા કોઈ હશે તો એ તો ઉભા રહ્યા વગરથી જતા.
ઓકે. લેવા.
આમ અહીંયા જાતો દેખ ઓલો ભાઈ
કયું એના? હા, દેખાય એ એરિયા.
ખારે ખાય જો બેઠા એક તો માં દીકરો વસુ લઈને
ઘણા આવે છે. એ ઓલું ઓલું એ ઓલાને જો હાથ નથી, ઓલાને હાથ નથી, આનો હાથ નથી.
એકલો ના ચશ્મા કોકના પડ્યા જોવા લઈ લીધા
એક ક્યાં?
એ વા દેખાય ચશ્મા લઈ લીધા
હા, બે માં બેઠા.
બે બે માં દીકરી માં બે બે અહીંયા
જો આનો હાથ નથી કિસના, જો અડધો.
અહીં કઈ છે જો બધું.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the Delight, eyes were perfectly. Is it really the end?
Hello guys, તો અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. તો આવ્યા પછી વીડિયો બનાવ બનાવ્યો નતો, કેમ કે એટલા થાકી ગયા હતા કે વાત જ ના પૂછો. અમે લોકો ચૂપ. તો અમે લોકો પાવાગઢથી મોરબીની બસમાં બેઠા હતા, કેમ કે જામનગરની ફૂલ હતી. તો નવ દસ કલાકનો રસ્તો હતો. તો અમે મોરબી સ્ટેશને, બસ સ્ટેશને પાંચ વાગે પહોંચ્યા. પછી સાત વાગ્યાની બસ હતી, તો અમે સાત વાગેથી જામનગરની બસમાં બેઠા અને બે અઢી કલાક માથેથી થયું ને અમે જામનગર પહોંચ્યા. પછી ઘરે આવીને એટલા થાકી ગયા તો સૂઈ ગયા. તો બસ આવી રીતના અમે ઘરે પહોંચી ગયા છીએ. તો આપણે આ વીડિયો આપણે અહીં જ પૂર્ણ કરીએ છીએ. મળીએ નવા વીડિયો સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.